ઝીણકુડી, આજ નવું વરસ છે કા? હેપી ન્યુ યર, કેમ છો બધા, મજામાં ને?
હા એલી, કા બે હજાર ચોવીસ પૂરું થઈ ગયું ગોગડી બેન, અને બે હજાર પચીસ બેહી ગયું કા? હેપી ન્યુ યર મારા વાલા વાલા ફ્રેન્ડ્સ, કેમ છો બધા, મજામાં ને? ગોગડી બેન, તને એક વાત કહું, તું કેમ મોઢું લટકાઈને બેઠી છો? જે હોય ઈ કે તો મને. અને આ શીબરી માસીની કોઈ નથી દેખાડતા, મમ્મી ને પપ્પા ને કેમ, શું થયું છે કેને મારી ગોગડી બેન? મન નો ગમે તારું મોઢું આવું લટકેલું હોય ને ઈ.
કાંઈ નહીં ઝીણકુડી, માર તને હું કેવું એમ થાય છે.
તું જે હોય ઈ હાસુ કે, કેમ હું ઠોસરા ઉટકવા ના પાડું છું એટલે તારું મોઢું લટકેલું છે કે પછી મેં તને વેલી જગાડી એટલે? જે હોય ઈ કેને ગોગડી બેન, મન તાર વગરનું ન ગમે, તું આવું મોઢું રાખી મન ન ગમે.
હાસુ કહી દઉં ઝીણકુડી હું છે ઈ, પણ તું છે ને કાંઈ બળતરા ન કરીને તો તને કહું, બોલ.
કહી દે ને ગોગડી બેન, હું કામ તું એવું કરશો? મન બહુ બળતરા થાય, શું થયું છે કેને?
એટલે જ તને મારે કાંઈ નથી કેવું ઝીણકુડી, એટલે જ મને બહુ બળતરા થાય છે.
કેને હવે સાની મની નહીં બળતરા કરું, હાલ કે.
કાંઈ નહીં, તું બળતરા ન કરતી. સાંભળે જો છે ને, આ ઠંગુબેન ને આજ ઝોકલો ભાઈ જોવા આવવાનો છે અને ઈ કોકની હારે છે ને ફોનમાં વાતું કરતા હતા અને હું સાંભળી ગઈ કે કોકની હારે ભાગી જવાનું હોય ને એવી વાતું કરતા હોય ને એવું લાગે છે. અને મને છે ને આ ગોગડાની ને ઝીણિયાભાઈની ને એની બળતરા થાય, આ પપ્પાની ને એની બિચારાની, એને કેવું થાય, આ કાંઈક કરશે તો હું કરવું હે ઝીણકુડી? હવે તું કે, હું તો હાવ મૂંઝાઈ ગઈ છું, મને તો સવારનું કાંઈ ખબર જ નથી પડતી કે મારે શું કરવું, કોને કેવું કે હું નહીં, એમ થાય છે. બોલ ઝીણકુડી.
ગોગડી બેન, તો આપણે આવી ભૂલ ન કરાય હો, બધાને કેવું પડે. તારું શું કેવું છે કે તું?
કાંઈ નહીં, મને તો એવો વિચાર છે કે હું ગોગડાને કહું એમ કે જોઈએ આવું કહે છે ને આવું કરશે તો આપણે શું કરશું? માણા ગાંડીના ન ગણે કે ઘરે ને ઘરે હોય તો કોઈને કાંઈ ખબર નહીં હોય એમ ન કે હે. જોઈએ વહી જવાનું કહે છે ઝીંકુડી, એટલે મારું મોઢું હવારનું મને વિચારવાયું થઈ ગયું કે મારે શું કરવું ને કોને કેવું ઝીંકુડી. બળતરા તો થાય જ ને, આપણે દેવા ન હોય પણ દાજે તો ખરી જ ને આપણાનું. બસ આ ગોગડાવને ને એને કેવું થાય બિચારાવને, એમ થાય કે આ ઘરે રહીને એટલું નહીં ધ્યાન રાખતું હોય એમ ન થાય હે ઝીણકુડી?
હાશી વાત છે ગોગડી બેન તારી, હાવ હાશી વાત છે. કહું કેવું જ પડે ને બેન, હું ઝીણિયાન કશ હાલ તું કીધું ની હારું થયું તો ખબર પડી મને તે, મને તો ખબર જ નહોતી એનું પહેલેથી જ મને જો લફરાળા લાગતા જ તા ગોગડી બેન, હાસુ તને કહું છું, આમાં કાંઈ ખોટી વાત નથી. પણ અ, મને એમ થયું કે મારે શું કેવું બોલી, ઘણી વખત બે ત્રણ વાર મેં એને છે ને ફોનમાં ચેટ કરતાય જોયા હતા, પણ શું કેવું કે તને મારે, મને એમ થયું હશે ભાઈ હવે એને હશે કોઈક બેનપણીયું, પણ હતું તો ખરી જ તે પહેલેથી, કેમ કે એવું કરતા હતા ને એટલે.
હતું નહીં છે તે મારી ઝીંકુડી, ઈ તો હું આમ કાને બધું સાંભળીને આવીને ત્યારનું મને ખાવુંય નથી ભાવ્યું. બોલ તું હાસુ માનીશ એવું બધુંય છે એને, બોલ હું કરવું એમ થાય ઝીંકુડી.
કાંઈ નહીં ગોગડી બેન, તો કાંઈ બળતરા નહીં કરવાની, બરોબર છે? તો આપણે છે ને જે હશે એ બધું ગાતું ગાતું માંડવે આવશે, તું કાંઈ ઉપાધિ ન કરતી હો ગોગડી બેન.
ઝીણકુડી આમ જોતો આ ઝોંગો આઈ પોગી ગયો, બોલ એક કોર દુઃખ ને એક કોર દખ ને આમ તો જો અને એક કોર દાંત આવે એવું છે. આ ઝોંગાને કાંઈ કામ ધંધીનો નથી, જો પડ્યો ને પાથરો આઈને રેસ. આની આ ઠંગુને ઘરઘાઈ દેવાની જરૂર છે ઝીણકુડી.
હાચી વાત છે ગોગડી બેન, હું કરવું કે આની યારે ઘરઘાઈ દેવાય તો ખબર પડે કેમ જિંદગી ઓલી બચારી સુડેલ શાર શાર પરજા ના ધણી ગાંડો ન તોય જિંદગી કાઢે સાન ખબર નહીં પડતી ને આવા લફરા કરે. પારેવન પગ પાંચ દી રાતા હોય ઈ તો જાહે ને પછી ઠંગુન ખબર પડશે. આની કરતા તો લંગુ બેન સત્તર વખત હારા કા ગોગડી બેન?
હા ઝીણકુડી, લંગુબેન તો સત્તર વખત હારા સમજાવી ને એટલે સમજી જાય. અને બીજી વાત ઈ કે ગાતું ગાતું માંડવે તો આવે, પછી થઈ જાય, પછી ઈ ભાગી જાય, પછી કાંઈ કામનું નહીં. જે કરવી ની પેલા જ કરવાનું ઝીણકુડી, હું એમ કહું છું. એટલે મારું મોઢું પડેલું છે કે આનું હું કરવું એમ, હવે તો હું કરવું કે તું.
હા તે કાંઈ ન કરાય, તાર છે ને ગોગડા ભાઈ ની આવે ને એટલે તારે એને બધી વાત કરી દેવાય હો ને. અને છે ને બીજું કાંઈ ન કરાય ને બધું કરવું જ પડે જ ને. આ તારી ડોહી વહી જાય તો શું કરશું ગોગડી બેન?
ઝીણકુડી એને જાવા તો નથી જ દેવાની, એનું બધુંય થઈ પડશે, તું ઉપાધિ કરમાં.
ગોગડી તું શું કરશો? હું રાંધું બટા? કેને મને બહુ ભૂખ લાગી છે એટલે હું આવી છું.
કાંઈ નહીં ડોશીમાં જવો ને બેઠી છું હું ડોશમાં. બોલો બોલો, તમને કેમ છે? સારું છે ને? હમણાંથી આવ્યા નથી તે કેમ હાલે છે તમારે?
કાંઈ નહીં, હવે તાર દાદા બહુ હાસવે છે ગોગડી. મને તેમ કે છે તાર કેવા લુગડા લેવા, મને કે હાલ તને જીન્સ ટી શર્ટ ને એવું બધું લઈ દઉં, અને કે તાર જેવા વાળ કરાવો એવા કરાઈ દઉં, હાલ સ્ટ્રેટ કરાઈ દઉં, મને કે હાઈલાઈટ કરાઈ દઉં, તાર કેવા કલરના કરાવવા છે વાળ, અને મને કે બૂટ લઈ દઉં, મોજા લઈ દઉં. બહુ હાસવે છે હો ગોગડી મને તાર દાદા. અને હવે તો જો મારું બેંકનું ખાતું નહીં તે પ્રોસેસ ચાલુ કરાઈ દીધી છે ગોગડી.
અરે મારા રામ, હું કરવી બળતરા હે? આ કુંવારાનું તો આમાં હું આ ગઢે ગઢ પણ આવું બધું કરે છે ઝીંકુડી. હે ઝીંકી, તો આ આપણે કુંવારાનું શું કેવું? આમ જો ડોશમાં નતા જીન્સ ને બોલ વાળ સ્ટ્રેટ કરાવાસ ને હાઈલાઇટ વાળ કરાવવા છે ને આમ તો જો કેવો કળિયુગ છે, કાંઈ ખબર નથી પડતી. ડોશમાં તમારે કયા મલકમાં જાવું હે? આવું બધું કરાવીને ને જીન્સ ને પહેરીને ને બૂટ ને મોજા ને તમને શરમ નથી લાગતી હે? એવું નો કરાવાય નો, તમને એટલી તો ભાન છે કે નહીં? કાંઈ ખબર પડે છે કે પડતી જ નથી? ગઢે ગઢ પણ કોઈ ગાંડું ગણશે, કાંઈ ભાન જ નથી. અને હવે બેંકનું ખાતું ખોલાઈને ક્યાં જાવું? હવે મોક્ષ લઈ લ્યો ને.
તારે છે ને બીજો કાંઈ વહીવટ નથી કરવો, તાર મને ખાવા દેવાનું હોય તો દે, નકર હું છે ને તાર દાદાને કહી દઉં એક રાંધવા વાળી બંધાઈ દે એમ. પણ રાંધવા વાળી તું હમણાં બંધાઈ દઉં, પણ છે ને બધાય બીવે ને એટલે મારા ઘર કોઈ નહીં આવતું, તને કહી દઉં છું. પણ તાર દાદાને હવે નહીં બીક લાગતી એટલે હવે ઈ માર પાસે આવે છે, નકર તો ઈ નહોતા આવતા ગોગડી.
એક તો આ ડોશીમાં છે ને મગજ મારો ફેરવવા વહી આવ્યા છે. એક તો ઝીંકુડી ઓલરેડી કેટલી બળતરા છે એના ડોશીમાં. હા તો ડોશીમાં બંધાવી જ દેવાય, એમાં ભૂલાય જ નહીં. બંધાઈ ગયો ને કામવાળી તો જ બહુ સારું, રાંધવા વાળી અમને એક ઘરે બંધાઈ ગયો અહીંયા.
ના રે ના, તાર દાદા કાંઈ તારી કામવાળી હું આય બંધાઈ દઉં, એના કાંઈ પૈસા નો દે હો બાપા. ઈ તો મને જ તે ખાલી પૈસા દે, મારી માટે જ તે, તમાર બધા માટે કોઈ માટે કાંઈ નહીં હો. અને મારે બધું ખાતું ને એવું ખુલી જાય ને એટલે મારે તો નોખું થઈ જ જાવું છે, હું નોખી જ રહેવાની છું. હવે તો મારે ઈ બધા ભૂતને રજા દઈ દેવી છે, ભૂતથી આઘું વયું જાવું છે રહેવા. મારે કોઈને પળોજન કરવી જ નથી. હું ને તાર દાદા પછી રેશું મસ્તીની એશો આરામની જિંદગી જીવશું.
હવે ડોશીમાં આય મારી યાર હતા લપ કરવા આવ્યા ઝીંકુડી. હું કરવું મારે તો કે તું એને ખબર નહીં પડતી હોય કેવડી મોટું મારે ટેન્શન છે ને ઈ બળતરા કરાવે છે. જો તો એ આ તે ડોશમાં તમારે નો મોક્ષ લેવો હોય ને તો મને લેવા દ્યો, હવે હું લઈ લઉં. એક કામ કરો તમે, તમે હું કામ એટલી બધી બળતરા કરાવવા અહીંયા આવ્યા છો? હે તમારે શું ખાવું છે કયો? ઈ જો ખાવાનું રસોડામાં પડ્યું છે, ખાઈને ઘર ભેગી ના થાવ જાવ.
મારે એમ નથી ખાવું, તારું હારું મોઢું હોય ને તો જ મારે ખાવું છે, અને તું મને પાસે બેહીને ખવડાય ને તો જ તે, નકર મારે ખાવાનું થાતું જ નથી. જા, અને હું જો જ આવું છું. અને તારે તને જ્યારે એમ થાય ને કે તારે મને ખવડાવવું છે તઈ તું મને કહેજે, ત્યાં સુધી મને ન કહેતી, બરોબર છે? હું જો સામે બેઠી છું બહાર, હું ત્યાં સુધી તાર સામે નહીં બેહું. તું મારી પાસે બેહીને ખવડાવીશ ને ત્યાં સુધી હું નહીં ખાઉં.
અરે મારા રામ, જો ડોશમાં વૈયા ગયા ઝીંકુડી કે તું નહીં ખવડાય ને મારી હામી બેહીન ત્યાં સુધી હું નહીં ખાવ. હાલ હું એની જેવું કોણ થાય, હાલ હું બિચારાને એને ખવડાવી લઉં તોય મને દયા આવે ઝીંકુડી.
હાચી વાત છે ગોગડી બેન, ઈ તો ગઢિયાની સેવા કરીએ છે ને તો બેન એનું કોઈ ક્યારેક આડું આવશે, એવું ન રખાય બેન. ખવરાઈ લે, ખવરાઈ લે જા, એનો આત્મો ઠરશે ને તો આપણને હારું. નવ રાતે આપણે આ બધી વાત કરશું કે ઠંગુ બેન ભાગવાના છે ને બધી બળતરા, તું કાંઈ બળતરા ન કરતી હો ગોગડી બેન.
હો હો એલી આમ જોને આ પચીસ નવું વરસ બેઠું ને ચા તો ધડીકા છે બોલા ઠંગુના. સારું વરસ નહીં જવા દેવાની એવું મને લાગે છે. એન કરતા અહીં નો મરી હોત ને તો સારું હતું કા ઝીંકુડી?
હાચી વાત છે, જાવ તું ડોશમાન ખવરાઈ લે અને હું તે ઘડીક સન હુઈ જાઉં. હેલો મારા વાલા ફ્રેન્ડ્સ, તમને આ વિડિયો કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં હો મારા વાલા વાલા ફ્રેન્ડ્સ. નેક્સ્ટ વિડિયો કાલે આવશે. જય દ્વારકાધીશ, હેપી ન્યુ યર. તમારા બધાનું બે હજાર પચીસ બહુ જ સારું અને મસ્ત વરસ જાય એવી શુભકામના.
હા ઓ મારા વાલા ફ્રેન્ડ, ઝીંકુડી કહે છે ને એમ તમારું બે હજાર પચીસ બહુ સારું થાય એવી ખૂબ ખૂબ તમને અભિનંદન અને જય દ્વારકાધીશ. તો નેક્સ્ટ વિડીયો કાલે આવશે મારી ઝીંકુડીનો.